નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં.
તથા તાલુકા સંઘોના ચેરમેનશ્રીઓ અને સેક્રેટરીશ્રીઓ, સહકારી ક્ષેત્રના અધિકારીઓ, માર્કેટ કમિટીના પદાધિકારીઓ, વેપારીઓ તેમજ ખેડૂત આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીની કચેરી થરાદ ખાતે શરૂ થવાથી સહકારી સંસ્થાઓના કામકાજમાં નોંધપાત્ર સરળતા આવશે. ખેડૂતો તથા સહકારી મંડળીઓને હવે ઝડપી, પારદર્શક અને અસરકારક સેવાઓ ઉપલબ્ધ બનશે. ખાસ કરીને વાવ–થરાદ વિસ્તારના ખેડૂતોને સહકારી કામગીરી માટે જિલ્લા કક્ષાની સેવાઓ સ્થાનિક સ્તરે પ્રાપ્ત થવાથી ખેડૂતોને સહકારી કામગીરી માટે જિલ્લા કક્ષાની સેવાઓ સ્થાનિક સ્તરે પ્રાપ્ત થવાથી સમય અને ખર્ચની બચત થશે. ઉદ્ઘાટન બાદ સહકારી ક્ષેત્રના વિકાસ, ખેડૂત કલ્યાણ તેમજ સહકારી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત તમામ મહેમાનો તથા જનસમૂહનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, થરાદ.
અ, જે નવરચિત વાવ થરાદ જિલ્લો છે, એ વાવથી નવા વાવ થરાદ જિલ્લા માટેની જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી એની એક નવી કચેરીનું આપણે થરાદ APMC ખાતે અ, જગ્યા રાખી ભાડેથી આપણે ત્યાં આજથી અ, નવી વાવ થરાદ જિલ્લાની જિલ્લા રજિસ્ટ્રાર કચેરીનું કાર્યાન્વિત કરવાનું ચાલુ કર્યું છે આજથી. એમાં જે નવો જિલ્લો છે, એ નવા જિલ્લાના તમામ તાલુકાઓ માટેની જે સહકારી મંડળીને સંબંધિત તમામ પ્રકારની કામગીરી છે, એ આપણા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી અ, થરાદ, વાવ થરાદ એ આ ઓફિસથી હવેથી થશે.